હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. તમે બધા મજામાં હશો? આજે હતો રવિવાર, પણ એ બી પૂરો થઈ ગયો. સાંજનું જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો. આજે આપણે બનાવીશું ગરમા ગરમ પકોડા. શેના બનાવીશું બોલો? ચલો, શેના બનાવીશું? મારા હાથમાં મરચાં છે, કોથમીર છે, ખૂબ સારો ખૂબ બધો પાલક છે અને ડુંગળી છે. આપણે પકોડા બી બનાવીશું અને એની જોડે ખાવા માટે ડુંગળી ફ્રાય બી કરીશું અધકચરી, બહુ જ મસ્ત લાગે. આપણે બનાવીશું ટીકડી ભજીયા. ચલો, તો એના માટે આપણે પાલક સમારી લઈશું અને સરસ ચાર પાંચ પાણી અને ધોઈ લઈશું. હું ઝીણો ઝીણો પાલક સમારી લઈશ. આજે મસ્ત ગીતો સાંભળતા સાંભળતા પાલકના ભજીયા કરીશું. એમાં શું શું વસ્તુ આવશે એ હું તમને કહીશ. ઘણો ખૂબ બધો આમાં પાલક લઈશું, પછી એમાં ત્રણ ચાર ડુંગળી સમારીશું અને પછી મસ્ત ધાણા અને એમાં નાખીશું વરિયાળી અધકચરી પીસીને મિક્સરમાં. ઝીણી ઝીણી અંદર કોથમીર સમારીશું, મરી પાવડર નાખીશું, ઝીણા ઝીણા મરચાં સમારીશું અને ટેસ્ટફુલ પકોડા બનાવીશું પાલકના ભજીયા, જે બહાર મળે ને ટેસ્ટી એવા, બહુ જ મસ્ત બનશે. હું ખાઈશ ને હું તમને ટેસ્ટનું કહીશ, બાકી ખોટું નહીં કહું, સાચું જ કહીશ કેવા બનશે. હું ટેસ્ટ કરીને કહીશ, કારણ કે ચખાડવા તો હું તમને આવી નહીં શકું. હા, તમે કોઈ અહીંયા રહેતા હોય અને એવું હોય પાલનપુરના કોઈ ભાઈ બહેન કે જે બી હોય વડીલ, કોઈને ક્યારે કોઈ રેસીપી ખાવાની કેવી ઈચ્છા થાય તો મારા ઘરે ચોક્કસથી તમે આવી શકો છો. ચલો, તો આપણો પાલક સમારી લીધો છે આપણે, તો એને બરાબર ધોઈ લઈશું. હું ધોઈને જો મેં બહુ જ બધો પાલક લઈ લીધો છે, સારો એવો. એમાં મેં કોથમીર બી સમારી લીધી છે. હવે હું એમાં મસ્ત મરચાં નાખીશ થોડા અને મિક્સરમાં પીસી લઈશ. વાટીશું તો થોડા મોટા રહેશે, બહુ ઝીણા કટ નહીં દેવાના, પણ થોડા. એમાં આપણે વરિયાળીને ધાણા નાખીને આ વસ્તુ ત્રણેય અંદર પીસી લઈશું મિક્સરમાં.
આ છે વરિયાળી, એમાં નાખીશું થોડા આપણે ધાણા. પલ્લુ નીચે મારે શું અંદર લવિંગને બે ભેગું થઈ ગયું છે એટલે આપણે મિક્સરમાં પીસી લઈશું. આપણે મરચાં અને ધાણા અને વરિયાળી આ ત્રણેય અંદર ભેગું પીસી લીધું છે, એ આપણે અંદર મસાલામાં નાખી દઈશું. ચક ચક ચક. હવે આપણે એમાં નાખીશું બધા મસાલા, એ હું તમને બતાવી દઉં. હવે આપણે અંદર મસાલા કરી લઈશું. મસાલામાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, બે ચમચી જેટલું મરચું એડ કરીશું. મરચું મારા મસાલામાં ખલાસ થઈ ગયું, પણ થોડું થોડું હતું લઈ લીધું છે એટલે આ મારે ચાલી રહેશે. એમાં અજમો એડ કરીશું, મરી પાવડર એડ કરીશું અને થોડી ડુંગળી ઊભી ઊભી સમારી લઈશું. આવી રીતે જેમ આપણે ઊભા પીસ કરીને સમારી લઈશું, જેમ આપણે ચાઇનીઝમાં સમારીએ ને એ રીતે. આમાં બી લોટ બહુ નહીં નાખી દેવાનો, ડુંગળી પાલક એ બધું દેખાવું જોઈએ તો બહુ ટેસ્ટી લાગે. જો તમે વધારે પડતો લોટ નાખી દેશો ને તો મજા નહીં આવે, તો મસાલાનો ટેસ્ટ નહીં આવે. એટલે મસ્ત બે બધું દેખાય, પાલક ડુંગળી એ રીતે જ લોટ એડ કરજો તમે.
જો આ રીતે બધું મેં સમારીને લઈ લીધું છે, બધા મસાલા કર્યા છે. હવે આપણે અંદર લોટ નાખીશું, પણ માપનો નાખીશું. અને લોટ મેં આ ચાળીને એના જ પાઉચમાં પાછો ભર્યો હતો, એટલે એવું ના વિચારતા કે મેં ચાળ્યા વગર લીધો છે. હવે આપણે એને પલાળી લઈશું. બહુ એકદમ પાણી ના રેડી દેતા, કારણ કે આપણે પાલક ધોઈને લીધો છે અને પાલકનું પાણી અંદરથી છૂટશે, એટલે માપે જ નાખવાનું. જો જો આપણે પાલક થોડો લોટ અંદર જોઈશે, પણ માપનો. પાલક દેખાવો જોઈએ. મેં કીધું ને પાણી બહુ ના રેડી દેતા, કારણ કે આપણે પાલક ધોયો હતો ને. આમાં જો તમને એડ કર તમે એડ કરવી હોય તો થોડું ખાંડ અને થોડું લીંબુ બી એડ કરી શકો, પણ હું નહીં કરું, કારણ કે આમાં મેં ડુંગળી નાખી છે ને, એટલે ડુંગળીની થોડી સ્વીટનેસ તો આવે જ છે ખાવા. એટલે આવું ખીરું આપણે તૈયાર કરવાનું, પાલક દેખાય, ડુંગળી દેખાય એવું. ચલો હવે આપણે ભજીયાનું ખીરું તો તૈયાર થઈ ગયું છે. હવે તળવા માટે આપણે તેલ મૂકી દઈશું. બરાબર, હું એકવાર ખીરાને હલાવી દઈશ. આમાં તમે લસણ નાખવું હોય તમારા ટેસ્ટ માટે તો બી તમે નાખી શકો છો, થોડી ખટાશ નાખવી હોય તો તમે નાખી શકો છો અને ખાંડ બી નાખી શકો છો, બરાબર. પણ મેં અંદર ડુંગળી નાખી છે એટલે હું કશું જ નાખતી નહીં, ખાલી થોડો મેં ખારો નાખી અને હલાવી લીધું છે. હવે આપણે એને તળી લઈશું. તમારે મસાલા ચેક કરવા હોય તો તમે કરી શકો છો. હા, પણ આમાં વધારે પડતું પાલક અને ડુંગળી મરચાં એટલું જ હશે. પછી આપણે આ ભજીયા કરી લઈશું. પછી મસ્ત ડુંગળી થોડી ચીર સમારી ઊભી ઊભી અને એને બે ત્રણ ચમચી તેલ મૂકી અને અધકચરી વઘારી લઈશું. તો આ ભજીયા જોડે બહુ જ મસ્ત લાગે. તમે આ બે વસ્તુ ટ્રાય કરજો. જો ભજીયા ડાયરેક્ટ ઉતારવા હોય તો બી ચાલે, અને તમે થોડા ભજીયા અધકચરા ઉતારી તેલમાં અને પછી એના ટીકડી ફ્રાય કરવા હોય દબાઈને તો બી બહુ મસ્ત લાગે. હું તમને બંને બતાવું, ભજીયા બી બતાવું ડાયરેક્ટ અને ટીકડી કરીને બી બતાવું. જોઈએ આપણે કે આજે કેવા બને છે. પણ તમે બનાવજો આ વસ્તુ મસ્ત. પાલક અત્યારે સરસ આવતો જ હોય. જ્યાં સુધી તેલ આવે ત્યાં સુધી આપણે તળવા માટે એની જોડે ખાવા માટે ઝીણી ઝીણી ડુંગળી સમારી લઈશું. એ આપણે કાચી નહીં ખાઈએ, એના જોડે તેલ મૂકી અને વઘારી લઈશું, પણ પૂરી નહીં ચડવા દેવાની અને અધકચરી રાખવાની, બહુ જ મસ્ત લાગે. દેવાસી ગણેશ દેવાસી ગણેશ. જો આવી મેં સમારી લીધી છે ઊભી ઊભી, એના પછી આપણે વઘાર લઈશું. ચલો, આપણું તેલ આવી ગયું છે તો આપણે ભજીયા ઉતારવાનું સ્ટાર્ટ કરીએ. તેરા નામ હો, તેરા નામ હો, તેરા આંખ હો તેરી સિકંદર હુઆ રે. ચલો, આપણા ભજીયા થાય ત્યાં સુધી આપણે બાજુમાં બાઉલ મૂકી દીધું છે, એમાં તો થોડી આપણે ડુંગળી બી ફ્રાય કરી લઈએ, એટલે બંને બે જોડે જોડે થઈ જાય. એક બાજુ તો ભજીયા ઉતરે જ છે, એક બાજુ આપણે સરસ ડુંગળી ફ્રાય કરી લઈશું. થોડુંક જ તેલ મૂકવાનું, બહુ નહીં મૂકવાનું. અને એમાં મસ્ત જીરાનો અને રઈનો બે ભેગો વઘાર કરવાનો. એટલે મેં જીરું અને ચપટી રઈ નાખી દીધી અને ડુંગળી જે સમારીને રાખી ને એ નાખી દીધી. બસ થોડીક જ હળદર અને થોડું મીઠું, મરચું નાખવાનું પણ ચડી જાય પછી, અત્યારે કશું જ નાખવાનું નથી. અને મસ્ત થોડીક વાર થવા દઈશું. એટલી વાર આપણા ભજીયા થઈ ગયા છે તો આપણે નિકાળી લઈશું ને બીજો ગણ મૂકીશું. આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે પાલકના. આપણે ટેસ્ટ કરીએ કે કેવા બન્યા છે. Bye friend.